દેશના યુવાનો અને તમામ નાગરિકો માટે કેટલીક બાબતો જાણવી ખૂબ જરૂરી છે, સમજવી ખૂબ જરૂરી છે અને તેના ઉપર ચિંતન કરી અને કંઈક ઉકેલ લાવવા માટે કામ કરવું પણ ખૂબ જરૂરી છે. માર્ગ અકસ્માતો દોસ્તો, આપણા દેશમાં ખૂબ જ ગંભીર સમસ્યા છે. આંકડાઓ ઉપર નજર કરીએ તો તાજેતરમાં જ કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલય હેઠળ કામ કરતી National Crime Record Bureau N C R B નામની સંસ્થાએ વર્ષ બે હજાર ત્રેવીસમાં માર્ગ અકસ્માતોમાં જે કાંઈ પણ નુકસાનો થયા છે, ખાસ કરીને મૃત્યુ અને ઘાયલ જે લોકો થયા છે, એના સત્તાવાર આંકડાઓ જાહેર કર્યા. બે હજાર ત્રેવીસના વર્ષમાં સમગ્ર દેશમાં ટોટલ એક લાખ ને તોતેર હજાર લોકોની મૃત્યુ થઈ છે માર્ગ અકસ્માતોને લીધે. સાડા ચાર લાખથી વધારે લોકો માર્ગ અકસ્માતોને લીધે ગંભીર રીતે ઘાયલ થયેલા છે. આ આંકડાઓને જરાક તમે વધારે વિશ્લેષિત કરો તો તમને જોવા મળશે કે ભાઈ, દર કલાકે દર કલાકે ભારતમાં વીસ મૃત્યુ રોડ અકસ્માતને લીધે થાય છે અને દર કલાકે આશરે એકાવન જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થાય છે. મિત્રો, આ જે મૃત્યુ પામે છે અને ઘાયલ થાય છે તેમાં સૌથી વધુ જે વર્ગ છે એ યુવા વર્ગ છે. જ્યારે કોઈ વ્યક્તિ રોડ અકસ્માતમાં મૃત્યુ પામે છે ત્યારે તેની અસર તેના સમગ્ર પરિવાર ઉપર પડતી હોય છે અને ઘણા વર્ષો લાગતા હોય છે એ આઘાતમાંથી લોકોને બહાર આવતા. જે લોકો ઘાયલ થાય છે એમની હાલત તો વધારે ગંભીર બની જતી હોય છે, કારણ કે એ લોકો પોતાની ઇકોનોમીમાં, પોતાના કામ કે કાર્યક્ષેત્રમાં પરત ફરતા કદાચ વર્ષો લાગે અથવા ન પણ આવી શકે, આવું પણ થાય. બંને પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. દોસ્તો, આ આંકડાઓ દર વર્ષે વધી રહ્યા છે. માર્ગ અકસ્માતો, મૃત્યુ આંકો, ઘાયલ થનારા લોકો, એટલે આ બધી બાબતોને લઈને ખૂબ જ સાવચેત રહેવું જરૂરી છે. ઓવર સ્પીડિંગ ટોટલી અવોઇડ કરવું જોઈએ. ખૂબ શાંતિથી સલામતી આ બધા સ્ટાન્ડર્ડ્સને ધ્યાને રાખીને વાહનો ચલાવવા જોઈએ. કોઈ એક વ્યક્તિ જ્યારે ઓવર સ્પીડિંગ તરફ જાય છે ત્યારે એ પોતાના જીવને તો જોખમમાં મૂકે જ છે, પણ નિર્દોષ અને અન્ય લોકોને પણ એ જોખમમાં મૂકે છે. આ આંકડાઓ દેશના યુવાનો સુધી પહોંચતા કરજો અને ખૂબ સાવચેતીપૂર્વક વાહનો ચલાવજો. Thank you.